નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, અંબાજીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો શક્તિપીઠ અંબાજીના ત્યારે મિત્રો 50 કિમીમાં અકસ્માત થશે તો મળશે વળતર. વિગતવાર વાત કરવામાં આવે તો અંબાજી મંદિર ટ્રસ્ટ 1થી ત્યારે 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન યોજનારા ભાદરવી પૂનમ મહામેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓને ત્યારે સુરક્ષા માટે 10 લાખ કરોડ. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સાયબર સિટી ત્યારે વીમો લીધો છે. આ વીમો ગુજરાત, રાજસ્થાન સરહદ નજીકના 7 જિલ્લાઓમાં એટલે કે 50 કિમીના ત્યારે વિસ્તારમાં ત્યારે મિત્રો વાહન ત્યારે અકસ્માતમાં આવરી લેશે. વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ટ્રસ્ટના વહીવટદારે જણાવ્યું કે આ નિર્ણય ભક્તોને અકસ્માત સ્થિતિમાં સહાય પૂરી પાડવા માટે લેવાયો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.